નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચીનમાં ફરી એકવાર કોરોના વાયરસ જેવી બીમારી ઉમર મેટાયો ત્યારે ન્યુમોનિયા વાયરસ ઝડપીથી ફેલાઈ રહ્યો છે. ત્યાંની હોસ્પિટલો દર્દીઓથી ભરાઈ ગઈ છે. સ્મશાનમાં મૃતદેહને દફનાવવા માટે લાંબી લાંબી લાઈનો જોવા મળી રહી છે, પરંતુ ચીનાની આ વાત માનવા માટે તૈયાર નથી. તેને સોશિયલ મીડિયા પર પ્રસારિત આ પ્રકારની વિડીયો ખંડન કર્યું છે અને કહ્યું કે જેવું બતાવવામાં આવી રહ્યું છે. ચીનનું આ નિવેદન એવું જ છે કે જેણે તેને પાંચ વર્ષ પહેલાં કોરોના સમયે આપ્યું હતું. તેને ક્યારેય માન્યું નહીં કે કોવિડ નાઇન્ટીન ત્યારે મિત્રો ત્યારે તેના દેશમાંથી ફેલાયો છે. ચીન શુક્રવારે દેશમાં મોટા પ્રમાણમાં ફેલાયેલા ફ્લૂના પ્રકોપના સમાચારને લઈને કહ્યું કે આ વર્ષ શિયાળામાં થનાર શ્વાસ સંબંધી બીમારીઓના કેસ ગત વર્ષ તુલનામાં ઓછા ગંભીર છે. ચીનના વિદેશ મંત્રાલયે કહ્યું કે વિદેશ ત્યારે મિત્રો વિદેશીઓ માટે ચીનની યાત્રા બિલકુલ સુરક્ષિત છે. ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ એમ પણ કહ્યું કે ચીનના National Disease Control and Prevention અને એડમિનિસ્ટ્રેશન ત્યારે શિયાળાના ત્યારે શિયાળામાં શ્વાસ સંબંધી રોગના ત્યારે નિવારણ અને નિયંત્રણ માટે માર્ગદર્શિકા જાહેર કરી છે. છેલ્લા કેટલાક દિવસથી ચીનમાં મોટા પાયે ફ્લૂ ફાટી નીકળવાના સમાચાર વિદેશમાં, ખાસ કરીને ભારત, ઇન્ડોનેશિયામાં ફેલાઈ રહ્યા છે. જો કે આરોગ્ય અધિકારીએ કહ્યું કે દર વર્ષ શિયાળા દરમિયાન આ રોગચાળો જોવા મળે છે. ચીનમાં છેલ્લા કેટલાક મહિનાઓથી અત્યંત ઠંડી પડી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.